દોસ્તો હડપ્પાનગર તરફ જતા હોય છે તો પહેલા તો ઓગણીસો એકવીસની અંદર સંશોધન થશે. ઓકે, નદી ખાસ યાદ રાખી હતી સાહેબ, રાવી નદી. હવે પર્ટિક્યુલર એરિયા યાદ રાખો. પર્ટિક્યુલર એરિયા એ બને છે કે અહીંયા તમારે યાદ રાખવાનું થશે હડપ્પા નામનું નગર જે છે કે જેનું સંશોધન આપણને પાકિસ્તાનમાંથી તો થયું, પણ પાકિસ્તાનની અંદર કઈ જગ્યાએથી? તો પાકિસ્તાનની અંદર જે પંજાબ આવેલું છે ત્યાં મોન્ટેગોમરી જિલ્લો છે. ફરીથી રિપીટ કરું છું, પાકિસ્તાન, પાકિસ્તાનની અંદર પંજાબ આવેલું છે ને એ પંજાબમાં મોન્ટેગોમરી જિલ્લામાંથી આપણને પ્રાપ્ત થતું હોય છે હડપ્પા નગર. પહેલું સંશોધન થયેલું નગર કહી શકો. ઓગણીસો ને એકવીસમાં સંશોધન થાય છે, દયારામ સાહનીએ સંશોધન કર્યું, મેં તમને અગાઉ જણાવી દીધેલું છે. ઓકે, હવે કઈ નદીના કિનારે આવેલું છે? તો નદી પણ તમને ખ્યાલ છે, રાવી નદી. મેં તમને એચડીઆર મોડ આખે આખો કીધેલો છે, તો અહીંયા ફરીથી લખી દઉં છું, H for Harappa, D for Dayaram Sahni, R for Ravi નદી. ઓકે, હવે અહીંના અવશેષો ઉપર ફોકસ કરીએ. પહેલા તો સિંધુ સભ્યતાનું નગર આયોજન મોટા ભાગે આપ જોવો છો ને તો તમને નગર જે છે એ ગ્રીડ પેટર્નની અંદર જોવા મળતા હોય છે, જાળીદાર વ્યવસ્થા સાથે જોવા મળે છે. ગ્રીડ પેટર્ન અથવા તો જાળીદાર વ્યવસ્થા શું છે? તો કે તમે ગાંધીનગર જો જોયું હોય તો તમને ખ્યાલ હોય તો સેક્ટર વાઇઝ આખું વિભાજન હોય છે. દોસ્તો આવું જ કંઈક વિભાજન હોય છે કે આમ ઊભો આ મુખ્ય માર્ગ હોય, પછી આ વચ્ચે શેરીઓ પડે છે. ઓકે, શેરીઓ અને મુખ્ય માર્ગ જે છે કે જે નાઇન્ટી ડિગ્રીના એંગલ ઉપર કટઆઉટ મારતા હોય છે, આવું ખાસ જોવા મળે છે. મોટા ભાગના મકાનો જે છે એના ફ્રન્ટ તમે જોશો તો અંદરની સાઈડ જોવા મળતા હોય છે. એક પણ મકાન જે છે કે જેનો દરવાજો તમને મુખ્ય માર્ગ ઉપર જોવા મળતો નથી. આ તમારો મુખ્ય માર્ગ બને છે. ઓકે, તો આ રીતે અહીંયા સેક્ટર વાઇઝ આખું તમને ડિવિઝન આની અંદર જોવા મળતું હોય છે. બીજું તો કે અહીંયા જ્યારે આ નગરના અવશેષો જે પ્રાપ્ત થાય છે એમાં મોટા ભાગે એવું જોવા મળેલું છે કે દુર્ગ એટલે કે કિલ્લો જે છે એ મોટા ભાગના કેસની અંદર પશ્ચિમમાં જોવા મળેલો છે અને પ્રજાજનો જે છે જ્યાં જનસામાન્ય રહી રહે છે એ તમને ક્યાં જોવા મળે છે? તો કે સાહેબ પૂર્વની અંદર. હવે મેં અહીંયા તમને યાદ રાખવા માટે એક સિમ્પલ ટ્રીક બનાવેલી છે. હવે જો આમાં તમે સિમ્પલ વિચારો, અહીંયા ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ દિશા તમને ખબર છે? તો કે હા સાહેબ. ઓકે, આ કઈ દિશા છે? તો કે સાહેબ પશ્ચિમ છે. આ કઈ દિશા છે? તો કે પૂર્વ છે. ઓકે, રાજા કઈ બાજુ રહે છે? રાજા ક્યાં રહે છે? તો કે સાહેબ રાજા ગુજરાતમાં રહે છે. પ્રજા ક્યાં રહે? તો કે સાહેબ પશ્ચિમ બંગાળમાં રહે. ફરીથી, રાજા ગુજરાતમાં, પ્રજા તો કે પશ્ચિમ બંગાળમાં. આવું કેમ કીધું સાહેબ? એનું કારણ સમજો. દુર્ગ જે છે, કિલ્લો ક્યાં આવેલો છે? તો કે પશ્ચિમમાં. કિલ્લાની અંદર કોણ રહેશે? દુર્ગમાં કોણ રહેશે? તો કે સાહેબ રાજા રહેશે. ઓકે, રાજા ક્યાં? તો કે સાહેબ પૂર્વમાં. સોરી, રાજા ક્યાં? તો કે પશ્ચિમમાં. પ્રજા ક્યાં? તો કે પૂર્વમાં. આ રીતે ખાસ યાદ રાખવાનો પ્રયત્ન કરો. ઓકે, ત્યાર પછી એવું કહી શકાય કે જ્યારે દુર્ગ છે તો એના માટે એક પર્ટિક્યુલર શબ્દનો ઉલ્લેખ થશે, સિટાડેલ.
કયા શબ્દનો સાહેબ ઉલ્લેખ થાય છે? સિટાડેલ. ઓકે, સિટાડેલ કહીએ છીએ, દુર્ગ કહીએ છીએ, જે ખાસ અલગ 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 મોટી જાડી ઈંટોથી રક્ષણાત્મક દિવાલ તરીકે જોવા મળે છે. અને ખાસ દોસ્તો એવું જોવા મળતું હોય છે કે પાકી ઈંટનો ઉપયોગ મોટા ભાગે આ કિલ્લાની બનાવટમાં થતો હોય છે. ઓકે, કિલ્લાની બનાવટમાં જ્યારે પાકી ઈંટનો ઉપયોગ કરેલો છે તો ઈંટો વિશે પણ એવું કહેવાય છે કે બે પ્રકારની ઈંટો હોય છે. મકાનોના બાંધકામ માટેની જે ઈંટો અને કિલ્લાના બાંધકામ માટેની ઈંટો, બંનેની સાઇઝ અલગ અલગ છે. સાઇઝ અલગ અલગ છે પણ રેશિયો ફિક્સ છે. વન જેમ ટુ જેમ ફોર, વન જેમ ટુ જેમ ફોર. આ કંઈક એવી હોય છે સાત પોઈન્ટ પાંચ ગુણ્યા પંદર ગુણ્યા ત્રીસ. અને જો કિલ્લા માટે હોય તો થોડી જાડી જોશે, એટલા માટે દસ ગુણ્યા વીસ ગુણ્યા ચાલીસ આવી કંઈક સાઇઝ જોવા મળતી હોય છે. ઓકે, સાથે સાથે મોટા ભાગે પાકી ઈંટો, પકવેલી ઈંટોની પણ વ્યવસ્થા તમને જોવા મળતી હોય છે. અને જો માટીના વાસણો તમને જોવા મળતા હોય ને ત્યાં તમને ખાસ એક શબ્દનો ઉલ્લેખ જોવા મળે જ્યારે ટેરાકોટા, તો એ પણ પકવેલી માટેની વસ્તુ જોવા મળશે. આ મગજમાં રાખજો, પકવેલી માટીની બાબતો જે છે એના માટે કયા શબ્દનો ઉલ્લેખ થશે સાહેબ? ટેરાકોટા. બીજું ખાસ એવું કહી શકાય કે અહીંયા આજે હડપ્પાનગર જે છે ત્યાં લગભગ છ જેટલા અનાજના કોઠાર મળી આવેલા છે. ઓકે, હવે અનાજના કોઠાર જે મળી આવેલા છે, આ અનાજના કોઠાર કેવા હોય સાહેબ? તો હું તમને બનાવવાનો પ્રયત્ન કરી દઉં. આ ટાઈપનું એક આખું સિલિન્ડર આકારનું એક બાંધકામ હોય, થોડું બે ત્રણ બે ત્રણ માળ જેવી હાઈટ હોઈ શકે. ઓકે, હવે આ જે અનાજનો કોઠાર છે એની અંદર આમ આમ ઈંટોનો ઉપયોગ કરીને જ બનાવેલું હોય છે. પણ દોસ્તો આજે અનાજના કોઠાર જે બનેલા હોય છે એની અંદર અનાજનું સ્ટોરેજ થતું હશે લોંગ ટર્મ બેઝિસ ઉપર. બીજું તો કે આ અનાજના કોઠારની પાસે જે ઓટલા જેવું હોય, ફર્શ તેને જેને તમે કહો, એની અંદર જે તિરાડો હોય ને એ તિરાડોમાંથી ઘઉં અને જવના દાણાઓ પણ મળી રહ્યા છે. તો દોસ્તો ઘઉં અને જવના દાણાઓ પ્રાપ્ત થયેલા છે એનો મતલબ પ્રજા ખેતી કરતી હશે, એનો પોતાના વ્યવસાયનો એક ભાગ હોઈ શકે અને અથવા તો પોતાના વ્યક્તિગત ગુજરાન માટે એ લોકો શું કરતા હશે? તો કે અનાજ ઉત્પાદન કરતા હશે. સાથે એવું પણ કહેવાય છે કે બે ઓરડાવાળી એક બેરેક પણ જોવા મળેલી છે ને લાંબી લાંબી બેરેક છે જે કદાચ મે બી સૈનિકો માટે હોઈ શકે અથવા તો રક્ષકો માટે હોઈ શકે એવું એક અનુમાન છે. હવે વાત આવે દોસ્તો અવશેષો, ઘણા બધા અવશેષો છે, ઘણું બધું ડિટેલિંગ સાથે છે. તો દોસ્તો પહેલા વાત કરીશ, અહીંયાથી આપણને ઘણી બધી કબરો જોવા મળેલી છે. તો એનો એક અંદાજ એવો માને છે કે અહીંયા બે પ્રકારની દફન વિધિ હશે. દફન વિધિ જે છે બે પ્રકારની કઈ? તો કે સાહેબ એક જે છે જે દફનાવાની વિધિ આવે અને બીજી જે છે જેને આપણે શું કહીએ તો કે અગ્નિ સંસ્કારની વિધિ. અહીંયા દોસ્તો એવું પણ કહેવાય છે કે અગ્નિ સંસ્કાર અને દફન વિધિ તો ખરી, એટલે મૃત્યુ પછી તમને અહીંયા બે વિધિ તો જોવા મળી, પણ ધોળાવીરા જેવા નગરમાં તમને ત્રીજી વિધિ પણ જોવા મળશે. એ જ્યાં પહોંચશું ત્યારે આપણે ચર્ચામાં લેશું. બીજું દોસ્તો સ્વસ્તિકના ચિહ્નો મળેલા છે, આપ ઇમેજ જોઈ શકો છો. આ સ્વસ્તિકના ચિહ્નો છે, માતૃત્વદેવની મૂર્તિ છે, માછલા પકડવાની જાળ છે, કાંસાનો અરીસો છે. તો આવા અવશેષો પણ અવેલેબલ છે. હવે તમે વિચારો, સ્વસ્તિકનું ચિહ્ન છે તો આ સ્વસ્તિક જે છે એ આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે અત્યારે પણ ખાસ આપણે આ સ્વસ્તિકનો ઉપયોગ કરીએ છીએ. તો દોસ્તો એ સમય ત્યાંથી પ્રાપ્ત થયેલ છે. બીજું તો કે આ માછલા પકડવાની જાળને આપ ઓબ્ઝર્વ કરો છો તો એના ઉપરથી આપ એક અંદાજ મારી શકો છો કે ભાઈ આ ચિત્ર ઉપરથી એક ચોક્કસથી એવું કહી શકાય કે અહીંના લોકો એ સમયે માછીમારી કરતા હશે. બીજું તો કે આ મૂર્તિ જોવો છો એ મૂર્તિની બનાવટના એ લોકો જાણકાર છે. કોઈ દેવીની મૂર્તિ છે તો ઉપાસના દેવી જે છે એ થતી હશે. ઓકે, ધાર્મિક પરંપરાની અંદર દેવીઓની પૂજા થતી હશે. નારી તુ નારાયણી આ સ્વરૂપની પૂજા થાય છે. કાંસાના અરીસાનો ઉપયોગ થાય છે. તો ખાસ યાદ રાખો, આ નગર સભ્યતા જે છે કે જેને આપણે કાંસાને લીધે કાંસ્ય યુગીન નગર સભ્યતા પણ કહી શકો છો. ઓકે, અલગ અલગ નામ હું તમને વચ્ચે વચ્ચે આપતો જઈશ. હા, ઓકે, સાથે યાદ રાખો કે અહીંયા મહિલાના ગર્ભમાંથી નીકળતો છોડ મળી આવે છે. સાહેબ આનો અર્થ શું સમજવો? તો કે દરેક છોડની ઉત્પત્તિ ધરતી ઉપરથી થતી હોય છે. સાહેબ ધરતી ઉપર છોડ ઉગે છે. ઓકે, આ છોડની ઉત્પત્તિ મહિલાના ગર્ભમાંથી થાય છે, તો એનો મતલબ આ જે મૂર્તિ હશે ને એ મે બી કદાચ એવું બની શકે કે ધરતી માતાની હશે. ઓકે, જ્યારે આપ ધરતીને માતા સમાન પૂજનીય ગણો છો તો એનો મતલબ એવો કહી શકાય કે અહીંના લોકો જે છે કે જે પ્રકૃતિ પૂજા કરતા હશે. નદી છે, ધરતી છે, પહાડો છે, વૃક્ષ છે, આ બધાની શું થતી હશે? તો કે પૂજા થતી હશે. તો પ્રકૃતિના તત્વોની પૂજા થતી હશે, એક સંભાવના અહીંયા બની ગઈ છે. સાથે દોસ્તો પ્રસાધન પેટી પણ મળેલી છે, તો આપણે ખ્યાલ છે કે ભાઈ સૌંદર્ય પ્રસાધનો રાખતા હશે નાના મોટા. હા, એ સિવાય દોસ્તો અનાજના કોઠારો મળી આવેલા છે. ઘઉં જવના દાણાવાળી ઓલરેડી આપણે વાત કરી દીધેલી છે. ત્યાર પછી દોસ્તો પાકી ઈંટોના અવશેષ, મેં તમને ઈંટોવાળી વાત કરી કે ભાઈ વન જેમ ટુ જેમ ફોરનો રેશિયો છે અને સાત પોઈન્ટ પાંચ પંદર ને ત્રીસના ગુણાકારની અંદર એની લંબાઈ પહોળાઈ ઊંચાઈ હોય છે. ઓકે, ઘઉં જવના અવશેષો આવી ગયા છે. ગરુડના ચિહ્નોવાળી મહોરો, મહોરો જે છે ને કે જે તમને અલગ અલગ જગ્યાએથી ઘણી બધી મળતી હોય છે. એમાં દોસ્તો આ મહોર એટલે કે મોટા ભાગે એવું કહેવાય છે કે મહોરો શેની બળતી હોય છે? તો કે સેલખડીમાંથી મહોરો બનાવવામાં આવેલી છે. પ્રશ્ન પૂછાય છે એટલા માટે યાદ રખાવું. સાથે દોસ્તો માછીમારીનું ચિત્ર આપણે વાત થઈ ગઈ છે. કાંસાનું દર્પણ જે છે એ પણ આપણે જોઈ લીધું છે. માતૃત્વ દેવીની મૂર્તિ એ આપણને હડપ્પામાં અને મોહેંજો-દડોમાં બંને જગ્યાએ મોટા ભાગે જોવા મળે છે. પણ મોહેંજો સોરી હડપ્પાની એક યુનિક વસ્તુ આપની સમક્ષ મૂકું છું, ચોક્કસથી યાદ રાખજો, ભૂલતા નહીં. અને એ છે દોસ્તો આ લાલ રેતાળ પથ્થરનું દળ. હવે સાહેબ શું છે? તો અહીંયા ફોટો સાથે હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ એક રેડ સ્ટોન અથવા તો લાલ રેતાળ પથ્થર કહી શકો. હિન્દીમાં અહીંયા શબ્દનો ઉલ્લેખ કરે છે લાલ બલુઆ પથ્થર. લાલ બલુઆ પથ્થર કહી શકો, રેડ સ્ટોન કહી શકો, રેતાળ પથ્થર કહી શકો. ઓકે, એ આપણને ક્યાંથી પ્રાપ્ત થયું? તો કે સાહેબ આ હડપ્પામાંથી. આ સાઇટની એક વિઝિટ કરેલી છે, આ એનો ફોટો છે, આપ એ પણ ઓબ્ઝર્વ કરી શકો છો. સાથે દોસ્તો એવું કહી શકાય કે આ જો માટલાની બનાવટ જો આપ જોશો તો તમને આ ટેરાકોટાના માટલા જોવા મળે છે. ટેરાકોટા એટલે મે બી કદાચ તમને બધાને ખ્યાલ હોઈ શકે કે ટેરાકોટા એટલે કે પકવેલી માટેનું માટલું છે. પણ અહીંયા આપ જોશો તો પકવેલી માટીનું માટલું તો ખરું, પણ એ પણ ડિઝાઇનર છે, પ્રોપર શેપ આપવામાં આવેલો છે, એની અંદર ચિત્રકામ પણ કરેલું છે, તો શિલ્પીઓ હોશિયાર હતા. ઓકે, આ જો આપ ખાલી માત્ર ને માત્ર એક બળદગાડું જોવો છો તો એ બળદગાડાની અંદર પણ તમને ખાસ ખૂંદ પણ બનાવતી જોવા મળે છે, બળદ પણ પ્રોપર બનાવેલા છે, વ્યક્તિ જે છે એને પણ સારી રીતે બનાવવાનો પ્રયત્ન કરેલો છે, માથે પાઘડી પણ પહેરાવેલી છે, પાછળ માટલું પાણી ભરવા માટે પાલટી ગયા છે. ઓકે, તો આ બધી વસ્તુ દેખાડે છે કે અહીં સમયે લોકોએ ચિત્રકલા જે છે અથવા સોરી મૂર્તિકલા જે છે એની ખૂબ સારી જાણકારી છે. ઓકે, અહીંયા આ પક્ષી જોવો છો, તમને કદાચ સ્પેસિફિક નહીં પણ બતક જેવું એક પક્ષી જેવો આકાર તો જોવા મળે છે. એનો મતલબ આ સમયના લોકો જે છે એણે મૂર્તિકલામાં ધીરે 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 પોતાની આવડત ડેવલપ કરવાનો પ્રયત્ન કરેલો છે. હવે કદાચ પ્રશ્ન પૂછે કે સાહેબ ધાતુની મૂર્તિઓ કદાચ બની તો ધાતુની મૂર્તિ શેની બનશે? તો ખાસ યાદ રાખવાનો પ્રયત્ન કરજો, ધાતુની મૂર્તિઓની જ્યારે બનાવટ થશે, હમણાં આપણે જશું નેક્સ્ટ આવશે જ તે, પણ એના માટે લોસ્ટ વેક્સ ટેકનિક આવશે. વચ્ચે વચ્ચે જે જે પ્રશ્નો કવર થતા જશે, જે જે પૂછાયેલા પ્રશ્નો છે, જે મને ખાસ યાદ આવતા જશે, જે જે ટોપિકની સાથે ક્યાંક સંલગ્ન થતા જશે, હું વચ્ચે વચ્ચે આપને ડેટા આ રીતે એડવાન્સમાં આપતો જઈશ.